સીતારામ બધાને જય શ્રી કૃષ્ણ. જો આજ છે ને અમે આ દેશી ખાતર કાઢ્યું છે, ઘેર જ બનાવેલું ખાતર છે, સરસ મજાનું દેશી ખાતર છે. કચરો ને બધો પાંદડા ને જે કાંઈ હોય બધો કચરો છે એ ભેગો કરી ને આ ડ્રમમાં નાખ્યો તો, મોટા ડ્રમમાં, બધે મોટા ડ્રમમાં નાખ્યો તો આ કચરો છે આખો. અને પછી હા એ હળે ગાય બધા, જો આખો પાવડર થઈ ગયો, પાંદડા છે આખા હળે ને પાવડર થઈ ગયો.
પાંદડા હે ને સડી ગયા બધા, પાવડર થઈ ગઈ, પાવડર.
ને આ ખાતર છે ને એ મિત્રો બધા આજ મેં કીધું આંબામાં ને બધા નાખી દઈએ, કેરીયું બહુ જ આવ્યું તે આંબામાં નાખી દઈએ. હાજન બધું આજ નાખી દઈએ આંબામાં.
હા તો હું ભરું ને તું નાખ, આંબામાં જ નાખજો.
હા હાજન જો હા તે અટાણે જો હાંજના સાડા છ વાગ્યા ને મેં કીધું ટાઢી ગળી હે દી આખો તો બહુ જ તડકો પડે તે કંઈ કામ નથી થતું ને હું કા તું ભરતો જા ને હું તગારે તગારે નાખતી જા.
હાલે.
આ તો લાય મને જરીક, આ તો હરવું હોય, આમાં કઈ વજન ન હોય.
હમ
આ બધું ખાતર છે ને હું બધા ક્યાં ઓલા આંબામાં નાખે ને કેરીઓ આવી એમાં નાખવા જવાનું છે કઈ.
આંબામાં નાખ, ઓલે કેરીઓ આવી એમાં નાખ. હા પછી ઓલે કેરમાં નાખજે, કેળા આવ્યા એમાં.
હા આ તો આજ બધા એમાં નાખે દા. હાલો આખા એમાં જો આમાં આજ મેં આ ખામણું છે ને આખું ખોઈ દઉં, આ આંબાનું ખામણું છે આખું ખોદે નાખ્યું ને એમાં બધા એમાં નાખી દે ને પછી માટીમાં ભેરવે નાખી, આખા એમાં આંબા મિક્સ કરી નાખવાનું છે. આ ખાતર થોડું થોડું હોય તો હાલે, આને કઈ બહુ જાજુ નાખવાની જરૂર નથી, થોડું થોડું હોય તો હાલે. ને જા કેરીયું કેવી અસલ આવી રૂપારી મોટી મોટી. આ કેસર આંબો હે, આ કેસર છે તો આમાં કેરી બહુ મોટી આવી જો, આ ઉપર બધી કેરી આવી મોટી મોટી. એ પાકવાની તૈયારી જ છે ને ઉતારવાની હે થોડાક દીમાં. ખાતર નાખી દઈએ અને આમ આ જે છે એ ખોદે લઈએ, એ ભેગું થોડુંક મિક્સ પણ કરતી જા. અડધો તમે ખોદે નાખો તો પણ પાછો થોડોક છે એમ કા ખોદે નાખા. એ ભરેલી તું તગારું હાજર?
હાલે. હા
હા લાય,
આ બાજુ જ લઈ લે.
આ બધું એમાં જ નાખ દા કે કીમાં નાખા? કેરમાં નાખું?
હા એક, હા એક હજી એક નાખી દે એમાં.
આ વખતે આવ્યું કેરિયું, ઓલે ફેરે એક કેરી નહોતી આવી આંબામાં, આ વખતે આવ્યું કેરી. આમાં આ વખતે આ ત્રીજી વાર ખાતર નાખીએ. પેલી વારી નાખ્યું તો આવી રીતે ઘરે બનાવેલું ખાતર છે એ આમાં નાખવાનું. ગઈ સાલ એકેય કેરી નહોતી આવી. આ વખતે અમે નક્કી કર્યું કે આંબામાં ખાતર હારી પર દેવું, એટલે આ વખતે આ ત્રીજી વખત ખાતર નાખીએ. પણ આંબામાં કેરીઓ બહુ મસ્ત આવી આ વખતે, બહુ સરસ આવી.
એ પછી નાખજે. હાલે આ તગારું ખાલી કરી નાખ.
ઠીક, આ પછી હાલની ખોદે નાખી લાવી, પેલા નાખે દા બધું. ન્યા હું આવા તું આ લેન ન આવી તો કેરમાં નાખું ના.
કેરમાં નાખી દે. હા, એમાં જો કેળા આવ્યા છે.
આનું ખામણું હજે હાજર ખોદવાનું બાકી છે કેરાનું.
એ તો હે ને ખાતર નાખીને પછી ખોદી નાખજે એટલે મિક્સ થઈ જાય.
એમ પેલા નાખી દઉં ખાતર બધાયમાં, પછી ખોદા.
હા, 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 એટલે મિક્સ થઈ જાય.
ઠીક. આમાં કેરા જો આ વખતે બહુ નતા આવતા, નકર તો બહુ મોટી મોટી લૂમ આવતી, પણ આ વખતે નતા આવ્યા બહુ.
એ ખાતર નાખવાનું છે.
જો આમાં ખાતરની જરૂર છે એટલે આમાં ખાતર નાખ્યું. આમાં બહુ નથી આવતા આ વખતે. ઉભો રે,
ઓલા આંબામાં નાખીએ, મોટો બીજા આંબામાં.
બીજા આંબામાં નાખ દા.
હા,
એમાં તો એક જ તગારું નાખું ને.
હા
હાલો એમાં નાખ દા. પછી આ ફૂલ ઝાડમાં નાખવાનું છે હાજર બધાયમાં.
હા, એ પછી નાખજે ને. પેલા જો જો ને જોતી જા ને ઢોળતી જા બધી.
ઢોરાણું લે. આ આંબાનું તો જો મેં ખામણું ખોદે ને મોટું કરી જ નાખ્યું તું, બધાયમાં નાખ દઉં ફરતું. આ આંબામાં ગયા વરસ નહોતી આવી કેરી, આ આંબામાં કઈ નહોતી આવી કેરી, પણ આ વખતે જો કેવી આવી અસલની, આ ખાતરને લીધે આવી બધી. એક એક ફળ કેવડું મોટું છે એમ, જેમ બહુ મોટું. જો આ ફળ જોઈ લે, આ ફળ કેવડું મોટું છે. અને આમાં એક જગ્યાએ તો ચાર કેરી ભેગીથી લુમખાની જેમ આવી જા રહી, અને એ કેવડી મોટી છે. આ જો અહીંથી લેતો ધ્રુવ, આ રે અહીં લુમખા કેરી મોટી. કેટલું છે એવું
હા, એક તગારું આ હે ને પછી ઓલામાં નાખી દેજે, રોપામાં, કોથળીમાં નાખી દેજે.
રોપામાં નાખવાનું છે ને. હવે મિત્રો જો એક ડ્રમ દર વખતે અમે એક ડ્રમ ભરી રાખીએ.
અને પાંદડા અમે છે ને સળગાવતા નથી, જેટલા બગીચામાં પાંદડા હોય ને એ સળગાવવાના નહીં, ભેગા કરી અઠવાડિયામાં નાખી દેવાના.
હમ
આમાં નાખી અને ઉપર માટી નાખવાની અને પછી એના લાદી રાખી ઉપર, એની ઉપર વજન દઈએ અને ઉપર પથ્થર રાખી દઈએ.
હમ.
એટલે જે પાંદડા છે ને દબાઈ જાય નીચે, ઉભરો હોય ને બધો નીચે દબાઈ જાય. વળી પાછું અઠવાડિયા પછી વળી બીજો, મહિનાથી પછી વળી બીજો લેયર કરવાનો, ત્રીજો લેયર કરવાનો. આ છે ને પાંચ છ લેયરનું હતું.
હમ આપણે લગભગ ત્રીજ બીજી ત્રીજી વાર ખાતર નાખ્યું ને આંબામાં.
હા,
ઓલે વખતે એકેય કેરી નહોતી આવી, અને આ વખતે અમે જો આ ખાતર નાખ્યું ને એટલે કેરીઓ આવી અને ફળ પણ એકદમ સરસ મજાના મોટા મોટા આવ્યા. અને આ ચીકુમાં ચીકુ આવે છે, દાડમમાં દાડમ આવે છે, આવી રીતના કેળામાં કેરા કેરા આવે છે, પછી જાંબુ આવે છે. આ બધાયમાં મિત્રો અમે આ દેશી ખાતર વાપરીએ છીએ. જે કંઈ ફળિયાની અંદર કચરો ભેગો થાય છે એ બધો કચરો આમાં નાખી દેવાનો, એમાં થોડુંક પાણી નાખી દેવાનું અને થોડાક દી હળી જાય અને હળી જાય એટલે પછી કાઢી લેવાનું અને પછી બધાયમાં અમે નાખી દઈએ. ફૂલ ઝાડ ને બધા એને લીધે જ થયા છે. આમાં જે કંઈ છે એ બધું એને લીધે થાય છે. અહીંયા હું તમને એક બતાવું. હા, ને પેલી રીંગણી વાવી છે, પ્લાસ્ટિકની બેગમાં રીંગણી વાવી લાવી, એમાં થોડુંક નાખ દઉં.
હા, એ આ પેલા નાખી આવ, પછી રીંગણા ખાજે.
હા, આ બાજુ જો આ રીંગણી જારી, આ રીંગણા છે, એમાં જો ભેગાથી ત્રણ રીંગણા આવ્યા અને બધી પ્લાસ્ટિકમાં વાવેલા રોપા છે. આ બધા બધાય રોપા છે એ આ પ્લાસ્ટિકમાં વાવેલા છે. જો એમાં આંબાની કલમ કરવાની છે. હમણાં એ આંબાનું આ બધા કરી લીધા છે ગોઠલા વાવે, પછી કલમ કરીએ આંબાની બધાયમાં. સાજન, હવે ફૂલઝાડમાં નાખવાનું છે ને કે બીજા કીમાં નાખવું હે?
હા, ફૂલઝાડમાં ફૂલઝાડમાં થોડું થોડું નાખી દે, ખોબો ખોબો.
હા, ફૂલઝાડમાં નાખ દઉં થોડું થોડું. અને ઓલી
કાલે છે ને આ બધા પાંદડા ભેગા કરી વળી પાછું ભરી દઈએ ડ્રમ.
હા હા
ઓલો કચરો બધો આમાં ભરી દઈએ, માટી નાખી અને કાલથી વળી પાછું ચાલુ કરી દઈએ પ્રોસેસ. થોડું થોડું નાખ બધામાં,
હમ
ફિનિશિસ કરી નાખી.
એટલે આપણા ફળિયાની અંદર તો આટલું ખાતર છે એ મિત્રો કાફી થઈ પડે, બહુ જાજુ ના જોઈએ. આટલું નાનકડું ડ્રમ હોય, મોટું ડ્રમ હોય તો એવડું ખાતર છે, એટલું ખાતર છે આપણા ફળિયામાં કાફી થઈ પડે એમ. જો ખેતર હોય તો આપણે વધારે ખાતર જોઈએ, પણ ફળિયા માટે આટલું કાફી છે એમ. એમાં કીમાં નાખું હાજર?
કોથળીમાં નાખી દે થોડું થોડું બધા રોપા.
કોથળીમાં બધા નાખ દે ને થોડું થોડું.
હમ
અહીંથી શરૂઆત કરું બધી.
હમ
આ જો એની રોપા કર્યા. હા ને, આ તારે કેવા કેસરના રોપા હે કે કે હે કેસરના રોપા છે આ મિત્રો.
કેસર. કેસર.
એમાં થોડું થોડું ખાતર નાખી દઈશું આ રીતે, અને પછી છે ને એ કલમ કરીએ આમાં, ભેટ કલમ કહીએ ને હાજર,
ના ના.
તો કેવી રીતના કરી કલમ કરીએ જોઈ. બધા રોપાની અંદર થોડું થોડું ખાતર નાખી દેવાનું અને પછી પાણી પીવરાવી દેવાનું. અહીંયા જો રીંગણી આવી, આ પ્લાસ્ટિકની બેગમાં વાવેલી રીંગણી છે, એમાં જો રીંગણા આવ્યા આ બાજુ, આ રહ્યા જો રીંગણા, મસ્ત સરસ મજાના રીંગણા જો આવ્યા. એટલે પ્લાસ્ટિકની બેગમાં પણ આપણે શાકભાજી છે એ ઉગાડી શકીએ. એટલે નળીમાં પાણી આવતું હોય તો પાણી પીવરાવ દે ભેગા ભેગ.
હા,
આવતું હોય જોતા નળીમાં પાણી ચાલુ જ છે, આ રહ્યું પાણી ચાલુ જ છે.
હવે ચાલુ થશે.
હવે આ ખામણું મારે ખોદવાનું બાકી છે હાજો, આ ખામણું જે ખોદવાનું બાકી છે તે ઈ ખોદી નાખી.
હમ.
બધા ફૂલ ઝાડમાં નાખી દઈએ, આને લીધે જ ફૂલ ઝાડ પણ સરસ મજાના થાય છે.
હાલે, હા નાખી દે.
હા,
છે બાકી બધા આમાં નાખી દે.
આ બધા એમ નાખ દઉં ને થોડું થોડું બધા એમાં.
હા, થોડું થોડું નાખી દે.
આને હા જાણે કટિંગ થોડુંક કરી નાખ. આ હા આડા આડા આવ્યા રાખે મને,
એને બીજી જગ્યાએ રાખી દે. તો એમાં નાખી દે ને ખાતર.
આમ બહુ મોટા થઈ ગયા ને પછી આને વાવે દે કાંઈક વાવવા હોય તો, અને કટિંગ કરી નાખ.
એ ના ના, એમાં જ રાખો. તો આમાં નાખ ખાતર, નાખ થોડુંક પેલા આંબામાં નાખ ખાતર.
બહુ મોટા થઈ ગયા પછી વાવે દેવાય, આ ભેગા કરીને રાખ્યા હા ખાઈ તે એ જ મોટું થાય રેવા દે. આ પકડતા નહીં, હું નાખ દઉં, પકડ. આ આંબામાં જો અસલ આ નીકળ્યો આંબો પારો.
નાખો છેલ્લા મરચી એમાં નાખ.
એ શું ભાઈ મરચી વાવી? પ્લાસ્ટિકની બેગમાં મરચી ને રીંગણા ને અમારે હાજણ બધું વાવે. એને શાક બકાલાનો મરચી ને રીંગણા ને બધું વાવે.
નાખે માટી નાખે.
અમારે ફરિયામાં જ બધું છે.
પછી એમાં નાખ આ કોથળી, એમાં એ કોથળીમાં નાખે, મરચી નથી થતી બરાબર. નાખ થતી બરાબર બરાબર. આમાં નાખે.
નાખ થોડું થોડું. એટલે દ્રાક્ષના ડ્રમમાં નાખ તો થોડુંક, એમાંય નાખજે હાજણ.
હમ. ફિનિશ.
પૂરું. હા હાલો મિત્રો, કામ પણ થઈ ગયું મારે અને ક્યાંય એક્સરસાઇઝ કરવા જવાની જરૂર નથી પડતી. બસ ફરિયામાં જ એક્સરસાઇઝ થઈ જાય. ઘણી બધી, ઘણા બધા ઝાડ છે, ઘણા બધા ફ્રૂટ છે, એમાં મારે બધી એક્સરસાઇઝ થઈ જાય છે. હવે ઓલું આંબાનું ખાંભલું છે એ હું ખોદી નાખું. આ બધું જો મિક્સ કરી નાખ્યું, આ બધું મિક્સિંગ થઈ ગયું જો ખાતર. હવે આમાં પાણી વારવાનું જ રહીએ ખાલી. પેલા મેં ખામણું છે એ ખોદે નાખ્યું હતું, આખું આખું ખામણું પેલા ખોદે નાખ્યું હતું, એટલે હવે એને ખાતર નાખ્યું, મિક્સ થઈ ગયું સરસ મજાનું. હવે એ પાણી નાખવાનું છે. કેરી અસલ આવે. આ મેં થોડું કટિંગ કરે નાખ્યા હાજણ ઝાડ આથી આંબાના.
એ તે ખોટું કર્યું, મારે એમાં કલમ લગાડવાની હતી.
હે આમાં કલમ લગાડવી હતી તારે?
હા, કોથળી ચોંટાડવી હતી ત્યાં.
લે મેં તા કટિંગ કરી નાખ્યું. મેં કીધું આડું આડું આવે ને ખોદવામાંથી બધા થોડા કટિંગ કરી નાખ્યા હતા. આ તો કેવી રીતના કલમ લગાડે અહીંયા?
હા, એ વાંધો નહીં, ભલે.
હમ.